અરે સતી, અઘોર જંગલની માલિપા ભગવાન ભોળાનાથે સપનારૂપી દર્શન આપી કહ્યું, અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે, માટે આપની રજા લેવા આવ્યો.
અરે હા સ્વામી, તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી તમને, પણ આમ ખાલી હાથે ન જવાય. હું તમને સવા શેર ઘીના ચાર લાડુ બનાવી આપું.
બહુ સારું.
એવા સવા શેર ઘીના, એવા સવા શેર ઘીના લાડુ બનિયા ચાર રે. એવા પ્રભુને જમાયા પછી તમે જમજો જી.
યો સવા શેર ઘીના લાડુ વાલિયા રે મારા વાલાને, મારા પ્રભુને એ જમાડો પૂરા ભાવથી ઓજી.
એવા ગંગા તે જમનાની, ગંગા તે જમનાની ધારી રે ભરી લે ગંગા રે. એવા પ્રભુને મારા વાલાને પખાડા પછી તમે પીરજો જી.